સુરતમાં ગુજસીટોકના કાયદા હેઠળ જેલમાં બંધ નાનપુરા જમરૂખ ગલીના કુખ્યાત આરોપી સાજિદ ઉર્ફ સજ્જુ ગુલામ મોહમ્મદ કોઠારી, અલારખા ગુલામ મુસ્તફા શેખ, તેના પરિવારના સભ્યો અને સાથીદારોના નામ પર નોંધાયેલી રૂપિયા ચાર પોઈન્ટ એકવીસ કરોડની એકત્રીસ મિલકતો જપ્ત કરી ટાંચમાં લીધા પછી આવકવેરા વિભાગે કોઠારીની સાત બેનામી મિલકતો શોધી કાઢી ટાંચમાં લીધી છે. આ મિલકતોમાં દુકાનો અને ફ્લેટનો સમાવેશ થાય છે. આવકવેરા વિભાગે આ પ્રોપર્ટીને બેનામી આવકમાં ગણીને ડિમાન્ડ નોટિસ પાઠવી છે. જો ઈડી અને આવકવેરા વિભાગની તપાસમાં બહાર આવેલી પ્રોપર્ટી રિટર્નમાં દર્શાવી ન હોય તો પેનલ્ટી વસૂલ કરવામાં આવશે. ઈડીએ સજ્જુ કોઠારી અને અન્ય સામે ખંડણી, હત્યા, અપહરણ, રમખાણો, લૂંટ, અનધિકૃત નાણાં વ્યાજે આપી વસૂલાત કરવી, જુગાર, મિલકતને નુકસાન વગેરે સંબંધિત surat પોલીસ દ્વારા નોંધાયેલી છ એફઆઈઆરના આધારે તપાસ શરૂ કરી હતી.